આજે આપણે આવી ગયા છીએ જયેશભાઈના તુર અને મગફળીના વાવેતરમાં, મિશ્ર ખેતીના વાવેતરમાં. તમે જોઈ શકો છો જયેશભાઈ ખેડૂ અહીંયા જ છે, હાજર છે. જયેશ,
હા,
આ મગફળી કેટલો ટાઈમ ઊભી રહી?
સો દિવસ કમ્પ્લીટ થયા.
સો દિવસ કમ્પ્લીટ થયા એમને.
હા
ઉપાડીને પલટાવીને રાખેલ છે.
હા, સાડત્રીસ નંબર મગફળી છે.
સાડત્રીસ નંબર મગફળી. ઉતારો તો સારો છે, તમે જોઈ શકો છો. આને કહેવાય મિશ્ર ખેતી, કે જેમાં આપણે એક કરતાં વધારે સિઝન ટૂંકા ટાઈમમાં લઈ શકીએ છીએ. આ પલટાવી આજે જ પલટાવી લાગે.
હા, આજે જ પલટાવી.
અને આ તુવેર પણ હે ને કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ નરવી તુર છે. આ કેટલા વીઘાનું વાવેતર છે?
દસ વીઘાનું.
દસ વીઘાનું વાવેતર છે, જોઈ શકાય છે. દસ વીઘાનું એમ ને. મગફળી વાવ્યા પછી ક્યારે ત્યાં તુરનું વાવેતર કર્યું છે?
મગફળી હુયા બેવાનું ચાલુ થયું ને મગફળીને ત્યારે
હા, એટલે બે અઢી મહિના થઈ છે ને
સિત્તેર દિવસ થયા છે તુવેરના.
તુવેરને. હા, જોઈ શકો છો તમે, આ છે તુવેર.
હા, તુવેરના.
મગફળી નીકળે એટલે તરત તુવેરનો મોલ તૈયાર થઈ જતો હોય છે, તમે જોઈ શકો છો. સિત્તેર દિવસનો. અને આને ખાતર પાણી
ખાતર પાણી
મગફળીમાં નાખે એ જ.
હવે મગફળીમાં જે દવા છાંટી એ લાગ્યું, બીજું કાંઈ નહીં. હવે નાખવાનું છે.
હા, તો આ બીજો મોલ તૈયાર એમ ને?
હા,
નહીં બીજી ખેડ ચડે કે કાંઈ નહીં કે નહીં, બીજી ખેડ ન ચડાવવાની થાય ને.
આમાં હવે આંકવું પડશે, નાનું ટ્રેક્ટર આંકવું પડશે.
તમે જોઈ શકો મિની ટ્રેક્ટર એ પણ એમ નહીં, મેન ખેતી તો ચડે જ નહીં ને.
હા, ના મેન ન ચડે, નાનું ટ્રેક્ટર ને કે આપણે હાયલા હોય ને તો લાગી ગયું હોય.
અને આ મગફળી મગફળી તમે જોઈ શકો છો, ઉત્પાદનમાં સારી એવી છે. જો આડત્રીસ નંબર મગફળીનું વાવેતર છે. ઓલા ખેતરમાં પણ તુર વાવેલી છે બાજુમાં.
એમાં ગિરનાર ચાર છે, ગિરનાર પાંચ છે.
એ મોડી ઉપડતી છે ને કે અઠવાડિયું કેટલો ટાઈમ લાગશે એને?
હા, એ આના કરતાં
હવે તૈયાર થઈ ગઈ છે. હા, આ છે તુવેર, જોઈ શકો છો. તુર એટલે તુવેર છે હો. અને આ મગફળી લટકાની, લટકાની કહેવાય ને, સારું જ કહેવાય ને જયેશ. આ મગફળી છે જો, બે પો આ છે ને તૈયાર થઈ ગયા છે. સામે શેઠો દેખાતો લાગે.
હા, એ આ શેઠો નારિયેલી ઊભી નહીં.
હમ નારિયેળી રહી શેઠો હે.
હા
તુવેર આમ જોયે તો માથોડું થઈ ગઈ હો અઢી મહિનાની અંદર.
હા, માથોડા ઉપર આવી ગઈ.
હા, માથોડા ઉપર જોઈ શકાય છે. આ છે તુવેર. આ તો હજી અઢી મહિનાની આવડી છે જયેશ.
હમ
તો આ છે શા ભેગા થઈ જશે.
હા, સા ભેગા થઈ દવા છાંટી કાઠી પડી જવાની.
હા, ફાંડું કેટલાનું? ફાંડું કેટલાનું?
આ હે મગફળીને પારી હે એટલે ફાંડું.
વાવણિયાનું, વાવણિયાનું ફાંડું ગણાય ને,
હા હા, મોટું એટલે
મોટું એટલે છ નો વાવણિયો આવે એ
ના છોનું નહીં, આ એસી.
આઠનો એંશીનું આસપાસ થતું છે.
હા હા, એસી એસી
જબર ફાંડું છે તોય ભેગું થઈ જશે જયેશ.
હમ હા, એ થઈ જાય છે ભેગું.
હા,
પંદર દિવસ પછી આવજે, ભેગું થઈ જાય.
આપણે બ્લોક બનાવતા રહીશું.
પંદર દિવસ પછી આવવાનું.
હા
હવે જ આ વધવાની હવે જ ચાલુ થાય છે. હવે આ બધી ડાયરી બધું ઓલું થયું ને, હવે જ વિકાસ થાય છે.
હા, વિકાસ થાય ને. હા, દવા કેટલી વખત છાંટી આને તુવેર?
હવે જ એને હવે ચાકરી કરે. આને આપણે તુવેરને તો નથી સાંટી, મગફળીને સાંટી અહીંયા અડાડી દેતા.
હમ હા, લાગી જાય. હા, ત્યારે આ મારા આમાં તો ચૂસિયા ને એવું આવે ને.
હા. હમ
પછી હવે જ્યારે ફાલે ચડે ત્યારે આ જોઈ શકો છો આપણે. આ આ ગિરનાર ચાર છે ને.
હા, એ ગિરનાર ચાર.
હા
હા, વલ થઈ ગયો હતો ને એટલે આમાં મગફળી તુવેર બહુ નથી હતી.
હા, હવે કેટલા દિવસ કેટલા દિવસ સુધી?
આ સાત આઠ દિવસ ફીરે છે.
હા, સાત આઠ દિવસ.
હમ
આ તુવેર, આ મગફળીનો વલ વધારે એવું છે.
હમ
હમ આ કમ્પ્લીટ થતી હવે. આ બાજુ તો જો ઉપડી છે.
હમ
કેવું છે આમાં જો મગફળી વલવાળી કેટલા શાહે વાવેલી છે?
આ પાંચ થાય છે.
પાંચ શાહે.
હા, આ પાંચ છ છે.
હમ આ ગિરનાર ચાર કહેવાય. હા, ખોખું મોટું થતું છે.
આ ગિરનાર ચાર. આનું સેજ મોટું થાય ખોખું, હજી સેજ કાચી છે.
હમ હા, આને કેટલો અઠવાડિયાની અઠવાડિયા દસ દીની અંદર ઉપડે ને.
હા, આઠ દી. હા, દસ દિવસમાં ઉપર છે.
હમ હા, તો હજી પણ આમ જો તો પથરાઈ જઈએ. હા, આખું ફાંડું પાંચ છ નું વાવેતર છે એમ ને.
હમ હમ પાંચ છ આવે.
આપણે આનો બ્લોક એક વખત બનાવ્યો છે. હા હા, આ તુવેરનો બ્લોક બનાવેલો છે ગિરનાર ચાર.
હમ હમ
અને ઓલા પાડામાં હજી ગિરનાર કઈ વાવેલું?
ઓલકોર ગિરનાર પાંચ છે.
ગિરનાર પાંચ એમ ને.
હા.
ધાણો ખોખો મોટો અને ઉતારે સારા આવશે.
હમ હો,
ઘણા ખેડૂત કહેતા હોય છે કે આમાં મગફળીમાં ફાલ બ્લોકમાં આવે છે, મગફળીમાં ફાલ સારો છે, પણ આને ફાલ ન કહેવાય ને, મગફળી કહેવાય.
આને ખોખા કહેવાય ને. ફાલ તો જ્યારે આવે ત્યારે એને ફાલ કહેવાય.
હા, ફાલ તો જે એની અંદર ફૂલ બેહે એને ફાલ કહેવાય ને.
હા.
હા, તુવેર પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સારું કહેવાય, ખેતીમાં એક નંબર હો જયેશભાઈ.
હમ
આપણને કોઈ લાગે નહીં આટલામાં, માવજે તો એવી થાય ને કે નહીં જયેશ?
હમ હા.
હા, તમે જોઈ શકો છો. હવે આપણે એક અહીંયા આપણો બ્લોક પૂરો કરીશું. આના પછી હવે આ મગફળી ઉતારીએ ત્યારે બ્લોક એક બનાવીશું. હા, ઉપાડવાનું થાય ત્યારે જયેશ મને કહેજે.
હા હા.
હમ.